અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી અઠ્યાવીસ જૂન સુધી ગાજવીજ સાથે વરસાદ આવે તેવી આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી અઠ્યાવીસ જૂન સુધી ગાજવીજ સાથે વરસાદ આવે તેવી આગાહી કરવામાં આવી છે. ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય છે. માછીમારોને આગામી ચાર દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આજે સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે મહીસાગર, પંચમહાલ, દાહોદમાં પણ ધોધમાર વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. ભરૂચ, surat, નવસારી, વલસાડ સહિત અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ ધોધમાર વરસાદની શક્યતા સેવાઈ રહી છે. બીજી તરફ જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં વરસાદનું જોર વધશે. પચીસ જૂનથી ત્રીસ જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. રાજ્યના પૂર્વના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. જુલાઈની શરૂઆતમાં પણ રાજ્યમાં ભારે વરસાદના એંધાણ કરવામાં આવે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જુલાઈમાં પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબકી શકે છે. એકથી ત્રણ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના ભાગો સહિતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.